નમસ્કાર મિત્રો, Rajesh Prajapati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધાર્મિક વિડીયો આપ અમારી ચેનલમાં જોઈ રહ્યા છો અને સાંભળી રહ્યા છો. આજે આપણે માં શ્રી મેલડી માતાજીના ઇતિહાસની વાત કરવાના છીએ. તો આવો શરૂઆત કરીએ. ધ્યાનથી સાંભળજો, છેલ્લે સુધી સાંભળજો, ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય મા મેલડી માતા. તો મિત્રો, માં આદ્યશક્તિ તો છે અનેક સ્વરૂપો અને દરેક સ્વરૂપોનો છે વિશેષ મહિમા. કોઈ સ્થાનક ઉપર માતાજી અંબાના નામે તો કોઈ સ્થાનક ઉપર માતાજી આશાપુરાના નામે બિરાજ્યા છે. પરંતુ આ બધાયમાં 64 જોગણીનો મહિમા ઘણો બધો છે. ત્યારે આવી જ એક જોગણીની વાત આપણે કરવી છે અને તેનું નામ છે માતા મેલડીમાં. માતા મેલડીમાં જે છે મિત્રો, એમની ઘણી બધી લોકકથાઓ પ્રચલિત છે, ઘણી બધી માન્યતાઓ છે. તો આજે આપણે એવી જ એક લોકકથા તમને સંભળાવવા જઈ રહ્યા છીએ. એક રાક્ષસ અમરૈયા દૈત્યના ત્રાસથી છુટકારો અપાવવા માટે જ્યારે નવદુર્ગા આ દૈત્યને મારવા માટે ગયા ત્યારે એ દૈત્ય ઘણો શક્તિશાળી હતો. તેણે નવદુર્ગા સાથે ઘણા વર્ષો સુધી યુદ્ધ કર્યું. છેવટે તે રાક્ષસ થાકીને આ દેવીઓથી બચવા માટે ભાગવા માંડ્યો. ભાગતા ભાગતા તે પૃથ્વી લોક ઉપર સાયલા ગામના સરોવરમાં છુપાઈ ગયો. ત્યારે નવદુર્ગા બહેનોએ સરોવરનું પાણી પીવા લાગ્યા. ત્યારે આ દૈત્ય સરોવર પાસે એક મરી પડેલી ગાયને જોઈ અને તેમાં જઈને છુપાઈને બેસી ગયો. ત્યારે છેવટે નવદુર્ગાએ ભેગા મળીને આ અમરૈયા દૈત્યને મારવા માટે એક યુક્તિ વિચારી ને એક શક્તિ રૂપે દેવીને પ્રગટ કરવાનું વિચાર્યું. તે સમયે નવદુર્ગાએ ભેગા મળીને પોતાના શરીરના અંગમાંથી મેલ ઉતારીને એક નાની પૂતળી બનાવી અને તેમાં પ્રથમ પાણ પૂર્યા. દરેક દેવીઓએ પોતાની શક્તિ પ્રદાન કરી તેમને શક્તિ રૂપે શસ્ત્ર વિદ્યા આપી અને અમરૈયા દૈત્યને મારવા માટે આદેશ આપ્યો. આમ પૂતળીએ નવદુર્ગાના કહેવા મુજબ આ રાક્ષસ જોડે યુદ્ધ કર્યું. આ પૂતળીએ પોતાની શક્તિ દ્વારા, તો હા મિત્રો, પોતાની શક્તિ દ્વારા દૈત્યને હણી નાખ્યો. જોકે ત્યારબાદ એવું કહેવાય છે કે નવદુર્ગાને આ દેવીએ પૂછ્યું કે હવે મારે કયું કાર્ય કરવાનું છે, ત્યારે દેવીની અવગણના કરવામાં આવી. હવે માતાજી છે એ સ્વયં ભોલેનાથ પાસે જાય છે. ભોલેનાથે ગંગાજીને પ્રગટ કર્યા અને માતાજીને પવિત્ર કરે છે. શિવજીએ તેમને કહ્યું કે આજથી તમે તમારા માટે લડ્યા છો એટલે તમારું નામ શ્રી મેલડીમાં રાખવામાં આવેલું છે. મેં લડી, તમે લડ્યા એટલે મેલડીમાં. હું પોતાના માટે લડી જેથી તેમનું નામ મેલડીમાં રખાયું હોવાનું લોકવાયકા છે. આ એક માન્યતા છે, દંતકથા છે. મેલડી માતાજીના આજે અનેક નામે પ્રસિદ્ધ છે અને મેલડી માતાજીના સ્થાનકો પણ અનેક જગ્યાએ આવેલા છે. જય શ્રી મા મેલડી આપની મનોકામના પૂર્ણ કરે. શ્રદ્ધા સાથે આપ મેલડી માતાજીનું નામ લેશો. તો મિત્રો, આ એક માન્યતા હતી, લોકવાયકા હતી, લોકકથા હતી, જે માત્ર ને માત્ર જાણકારી માટે આપવામાં આવી છે. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી.